આપ સૌને મારા સાદર પ્રણામ. આજનો દિવસ શ્રાવણ વદ આઠમ એટલે કે જન્માષ્ટમી, નટખટ લાલાનો જન્મદિવસ. આજે આપણે જન્માષ્ટમી વ્રતની વિધિ અને વાર્તા કરીશું. જન્માષ્ટમી વ્રતની વિધિ. પવિત્ર શ્રાવણ મહિનાની વદ આઠમની મધરાત્રે યુગ પુરુષ ભગવાન શ્રી કૃષ્ણ આ પૃથ્વી પર અવતર્યા હતા. આ પવિત્ર દિવસે ઉપવાસ કરવામાં આવે છે, તેમજ શ્રી કૃષ્ણનો મહિમા સાંભળવામાં આવે છે, શ્રદ્ધાથી સ્તુતિ કરવામાં આવે છે. ત્યારબાદ મધરાતે શ્રી કૃષ્ણ જન્મના દર્શન કરી પ્રસાદ વહેંચવામાં આવે છે અને બીજા દિવસે પારણા કરાય છે. હવે જન્માષ્ટમી અંગેની વાર્તા કરીશું. મથુરાના રાજા એવા અતિશય ક્રૂર કંસની બહેન દેવકીના લગ્ન વાસુદેવ સાથે કરવામાં આવ્યા હતા અને તે સમયે દેવર્ષિ સંતાન એવી ભવિષ્યવાણી ભાખી હતી કે દેવકીનું આઠમું જન્મનારું સંતાન એ કંસનો કાળ બનશે, તેના હાથે કંસનું મૃત્યુ થશે. આથી ગુસ્સે થયેલા કંસે પોતાના બહેન બનેવીને કારાવાસમાં પૂરી દીધા અને ત્યાં કેદખાનામાં જન્મેલા એક પછી એક એમ સાત સંતાનોને તેણે પછાડીને મારી નાખ્યા. આઠમા સંતાન રૂપે સાક્ષાત ભગવાન શ્રી કૃષ્ણ રૂપે અવતર્યા અને વાસુદેવે રાતોરાત કૃષ્ણને એક ટોપલામાં મૂકીને મથુરા નંદજીને ત્યાં પહોંચાડ્યા. શ્રી કૃષ્ણ મોટા થયા પછી મામા કંસને માર્યો અને પ્રજાને તેના અસંખ્ય ત્રાસમાંથી ઉગારી સુખ શાંતિ આપી. યુગ પુરુષ શ્રી કૃષ્ણના જન્મદિવસને ગોકુળ અષ્ટમી અથવા જન્માષ્ટમી તરીકે દેશભરમાં ઉજવવામાં આવે છે. ભાવિક ભક્તો તે દિવસે ઉપવાસ કરે છે, મંદિરોમાં ઉત્સવ મનાવવામાં આવે છે, તેમજ હાથી ઘોડા પાલખી જય કનૈયા લાલ કી એવા નાદ સાથે દહીં, માખણ અને અબીલ ગુલાલ ઉડાડે છે. શ્રી કૃષ્ણનો મહિમા વાંચવામાં આવે છે. રાત્રે બાર વાગે દુંદુભી નાદની વચ્ચે શ્રી કૃષ્ણનો જન્મ થાય છે અને સૌ નાચે છે અને ગાય છે. નંદ ઘેરા નંદ ભયો જય કનૈયા લાલ કી, નંદ ઘેરા નંદ ભયો જય કનૈયા લાલ કી. આપણે પણ બાલકૃષ્ણની સ્તુતિ કરીએ. જય શ્રી વલ્લભ જય શ્રી વિઠ્ઠલ જય યમુના શ્રીનાથજી, કલિયુગના તો જીવ ઉદ્ધાર્યા મસ્તક ધર્યું હાથજી. મોર મુગટને કાને કુંડળ ઉર્વૈજંતી માલાજી, નાસિકા ગજ મોતી સોહે એ છબી જોવા જઈએ જી.
આસપાસ તો ગૌ બિરાજે ગ્વાલ મંડળી સાથે જી, સુખેથી વાલો વેણુ બજાવે એ છબી જોવા જઈએ જી. જય શ્રી ગિરધર જય શ્રી ગોવિંદ જય શ્રી બાલકૃષ્ણજી, જય શ્રી બાલકૃષ્ણજી. બોલો શ્રી કૃષ્ણ કનૈયા લાલની જય.